આવા છે મને કે પાણીપુરી તારે ખાવી, પાણી મરદ કોઈ દી પાણીપુરી ખાય? તમારે જેમ કેમ કે કેડે ઊભીને પાણીપુરી ખાઈ. વાહ વાહ વાહ, તમે બેન કેમ છો? મજામાં? આ મોઢામાં કેમ છું?
એ સરપ્રાઈઝ આપ્યું તને.
સરપ્રાઈઝ આપ્યું. એ બેન આવી ગયા છે, સાંજે આવ્યા.
જય દ્વારકા.
તને કેમ કીધું આવવાનું? હે, ધરાર આવે, તમને શરમ છે? અરે પડા, તારી જિંદગીમાં ધૂળ પીડ્યો. હજી તો ખાતે ખાતે આવે, હજી તો પાછી તો મસાલા પૂરી ખાતી પાછી દેખાય. હા, મારે ખાસ ટૂંકમાં એક ડ્રીમ છે ને, કઈ ખબર? જોવા. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. અત્યારે ટાઈમ કેટલો થઈ ગયો ખબર? 10:15 જેવો. 10:15 છે. તમારા કમલબેન આવી ગયા છે, સાંજે આવ્યા.
જય દ્વારકા.
અને કેમ કીધું આવવાનું? હે, ધરાર આવે, તમને શરમ છે? હા, કોઈ કહેતું નહીં તો એ ધોડે આવે. કેટલા વાગે આવી હતી?
8 વાગે.
8 વાગે.
8 વાગે પાસે આવી હતી.
ઓય.
આવી તો 12.
હું આવ્યો તો તો કોઈ નથી. હું આ ઘરમાં ઘરને બરાબર નીકળી જતા ફરે એ ક્યાંથી આવ્યું અટાણે?
પાછી આવી ગઈ ગામમાં. એલિયન.
ખાવા આવી ગયું પાછું. હા, લોટ શેણાનો લોટ ખૂટી ગયો ભાઈ.
શેણા ખાવાના હતા ને બાકી. લઈએ હાથ બનાવી પડશે.
શેણાનો લોટ ખૂટી ગયો તોય એની શરમ નથી. ખાવું ખાવું ખાવું.
ખાવા ઉપર જીવ આવે છે.
એમાં એવું છે કે અમારા કમલબેન છે ને ટૂંકમાં પટાટ છે, પટાટ. તો પટાટ પરિવારમાં ગામમાં છે ને ટૂંકમાં જમણવાર છે, તો જમવા આવી આવી જમવા.
હમ તો મીરાન તારે રાખવાની છે.
હું તો ભાગી ગયા રખડવા, હું તો ભાગી ગઈ રખડવા.
મામો આમ તો વાટ જોઈને બેઠી તારે કે મામા આવે ને રાખે તને.
હોતી તો હજી એ ઉઠ્યા પછી કોઈનું માને?
આવી ઈ કોઈનું ન માને એટલે એને એમ ઉઠી જાય.
એ બુડબક છે. એના મમ્મી છે ને દુધાભાઈ પડ્યો, દુધા કોઈનું માને નહીં ટૂંકમાં, એનું હાસું.
દૂધ માનતું જ નથી કોઈનું.
તો હું કે કેદી રોકાવાનું છે કે હોઈ જવાનું છે કે લવ
વયો જાવ ને બપોરે તમે. અમે સપ્તાહમાં પૂગી જાય તો બધા.
સપ્તાહમાં રેડી.
હા, પછી
એ મારે નામ નથી પાડવું કારણ કે વિવાદ થઈ જાય. મારે નામ પાડીને તો વિવાદ થઈ જાય,
વિવાદ થાય બહુ મોટો.
એટલે જ નહીં. હવે મારે પાછું છે ને બપોર પછી જવાનું છે કેશોદ. મારે ને હર્ષાને ને સોનલને ખરીદી કરવાની છે ને, સોનલબેનના દેરના છોકરા, દેરના લગ્ન છે એટલે, દેરના લગ્ન છે એટલે મારે કોઈના છોકરાના લગ્ન છે, તો ટૂંકમાં બધી ખરીદી કરવી પડે ને.
દેરના લગ્ન છે. પરવાના.
તારે તો નથી આવવાનું?
મારે તો આવું કોણ લઈ જાય મને?
ડેકીને બેસી જાય ગઈ.
માઈ જાય તો થાય લઈ જા.
હા,
મીરા હાથ ડેકીમાં રહી ને પાછી એને મારી બહેન આ તો હું પાછળ લઈ
એમ મોર બે સીટ ઉપાધિ કરે. નકરા કેટલા કોકમાં કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
10-15.
10-15 મોઢું થઈને આવે ટાણે. આ હુવા જ રિંગમાં કે કામ છે? કામ ધંધા કંઈક કરો. હા, કામ ખોટ નો કમાલ, ખોટું બોલે કે નહીં? કઈ વાળતો તો પાણી જાય, હું તો નહીં.
એના એમ દરરોજ પાણી વારતો હોય.
10 વાગે જ ઉઠે. કઈ વાંધો નહીં, હાલો તો બેન ભાઈ છે ને ત્રણે બે અમે છે, સોનલબેન તો ત્યાં છે, તો અમે ત્રણે બેન ભાઈ વાતચીત કરીને બેઠા ઘડીક વાર. આના છે ને જરાક નામ બામ નવા કરણ કરવાનું છે કમલબેન, કરી નાખીએ.
બરાબર.
તો અત્યારે હું આવી ગયો છે આપણા ગામમાં જે નારિયેળીનો બગીચો છે ને ત્યાં, કારણ કે પાણીની મોટર ચાલુ હતી તો બંધ કરવા આવ્યો હતો. હમણાં છે ને ટૂંકમાં નારિયેળી સારા છે જોવા આવી રીતના.
હમણાં પાડી ગયા 10-15 દિવસ થયા તે પાછા સારા નારિયેળ થવા માંડ્યા. આમાં તડકા છે આમ પડે ને તો નારિયેળીની ટૂંકમાં હે ને બધું મિક્સ જોઈએ. જો ફાલ ટૂંકમાં બહુ તડકા કે બહુ ઠંડીનું એ ટાઈપનું ટૂંકમાં ઋતુ હોય ને એટલે નારિયેળ બહુ થાય. સારો તો ભાઈ પૈસા ઉપડવા જવાનું છે બેંકમાં, ટૂંકમાં એટીએમમાં. કેમ કે યાર ભાઈઓને બધી ખરીદી કરવા જાવે ને તો એની પાસે તો ફોન પે તો મારી પાસે હોય, ભેગું ભેગું કેટલું ફરવું તો એને થોડાક ઉપાડીને દઈ દીધું, ઉપાડીને આપણે. સારો પેલા જઈએ સીધા બેંકે. પહોંચી ગયો ભાઈ ઘરે ને હવે મારે જવાનું છે કેશોદ. મારે હર્ષાની અને સોનલબેનને. હવે હર્ષા છે ને પપ્પા અહીંયા રસ્તામાં મૂકવા છે. લક્ષ્મીમાં તો ભાઈ ખાપો મારે ખાપો ધૂળ જોવામાં ખાલી આ લક્ષ્મીમાં તો ખાલી એટલી સાફ કરી જો દેખાય
તો અહીંયા કઈ ધૂળે છે.
ધૂળ જ ભરી નીકળી. કા હમણાં કીધું કે લઈને જ ક્યાં ધૂળે સોટી હોય ને એમને પડ્યું હોય, અમારે તો કાં પૈસું હોય.
હોય ને.
હમણાં આ યુટ્યુબમાં બોર્ડ જો તડકાનો ઓગળી ગયો દેખાય, જો ઓગળી ગયો તડકાનો તો ગરમ કે જીમ તેમ થાય.
એ કામ કર્યું? હમ.
હાલો તો અમે સીધા જઈએ કેશોદ. એની પહેલાં છે ને હર્ષા રસ્તામાં આવી છે ને તો ટૂંકમાં લેવાની છે, હાલો લેતા જઈએ. તો ગાડી લઈને પહોંચી ગયા છે આપણે સોનબેનના ઘરે ને અડધે છે ને ટૂંકમાં એના પપ્પા મૂકી ગયા. તો માખી હક નથી લેવતી ડેલો કોઈ અંદર છે કોઈ જાય અંદર. હાલો વાહ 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 સોનલબેન કેમ છો મજામાં? આ મોઢામાં કેમ છું
એ સરપ્રાઈઝ આપ્યું તને.
સરપ્રાઈઝ આપ્યું. એ મામુ
આ મારો આટો અધૂરો રહી ગયો અને મારા
સુકાઈ ગયા હવે તો.
સોનલબેન જરા પેલું અસબડા નીકળ્યા હતા
એમાં આટો રહી ગયો અધૂરો.
એવું છે. એ મામુ મામુ ક્યાં? મામુ
હા પદે.
ભૂલી ગયો મેં તને તાર ચાર આટા ફેરવા હતા હમણાં હોરી ખાડે. તો ભાઈ હમણાં છે ને સોનલબેન અહીંયા છે ને ટ્રેક્ટર નવું લીધું, જૂનું હતું ને આખો દઈ આખો નવો સેટ લીધો. જો આ ટ્રોલી લીધી, ટ્રેક્ટર લીધું ને પંજાબી સપરી કેમ બાકી ફિટ કરી ગઈ છે. વાહ જોરદાર હો ભાઈ. હા જો માથે જોઈ લો કેરિયું છે, જાંબુ છે. તો જાંબુ ખાવાય ને તો એ તોડી લેવાના અહીંયાથી. ક્યાં ગયા? જો અહીં જરિયા આમ ત્યાં સાધુ નહીં જમીન હમતી રહે ને 70-75 વીઘા જમીન છે. ખાખડી તો આપણે અહીં પડી હતી, હા વેઠ્યું પડી લો. આપણે અહીંયા શાખવાનું જડ્યું. આપણે ગાડી ના તો ગાડી પડી હતી. વાહ ભાઈ વાહ. હાલો તો અમે છે ને મસ્ત મજાનું લીંબુ શરબત પી લીધું. મારા જો તરબૂચનો ઢગલો પડ્યો છે, જોઈ લો. હા મારે ખાસ ટૂંકમાં એક ડ્રીમ છે ને કઈ ખબર જો આ ટૂંકમાં મારે આ ટાઈપનું નથી લેવું, મારે છે ને ટૂંકમાં સ્લેબ વાળું લેવું. મને આ ટૂંકમાં સાદું આવે ને મને આ નથી ગમતા. અત્યારે ટૂંકમાં છે ને વધારે પડતી ગાડી આ જ હોય પણ મને આ નથી ગમતી, મને સ્લેબ વાળા ગમે. આપણે લેવું અવાર કંઈ નક્કી નથી, એમાં પાછો બીજો ખર્ચો વધારે આવી ગયો ને 2.5-3 લાખનો. હવે કંઈ નક્કી નથી કંઈ આપણે લઈએ, પણ લેવું ખરા એ વાત પાક્કું છે. જઈ આવે ત્યાં ભાઈ કેશોદ જવાનો ટાઈમ થઈ ગયો છે તો ફટાફટ અમે નીકળીએ. કેશોદ તડકો યાર અહીંયા બહુ પડે, આ લોકોને અહીંયા ગરમીથી બહુ પડે છે. આપણે સાવ સાવ છે ને ટૂંકમાં સાવ એસી જેવું કામ કાજ. એટલે હું આ એક દિવસ એડજસ્ટ કરવું પડે એકચ્યુઅલીમાં.
ભાઈ કેશોદ પહોંચી ગયા છે ને અહીંયા હે ટૂંકમાં હાવ થકવી દીધો. કઈ રોકડો 2 કલાક થઈ ગયા, પણ અત્યારે બ્લોગ ચાલુ કર્યો. સારું ને જીવનમાં શાંતિ ને? હા ભાઈ, કામ કેમ કહેવાય, નોવેલ્ટી સ્ટોર, નોવેલ્ટી સ્ટોર પૈસા લેડીઝોનું અહીંયા ભાઈ. પછી અહીંયા ખૂટે જ નહીં, લીધા લીધ થઈ હાવ. પ્રમોશનમાં મેં કર્યું ને હમણાં, એ લગભગ ગયું આખું લગભગ 8,000નું. એ આમ જો તને કહું, અમે લોકો છે ને સેલિબ્રિટી છે, અમે હેઠા ન ખાઈ.
મિતાલી ભાઈ બાર મેં ખાવ છે.
જા અમારે ડીશ લેતે જા. હવે અમે કેશોદમાં છે ને પાણીપુરી ખાવી. હર્ષાન તો ગઈ લેવા. ટ્રાફિક તમે જોવો ખાલી. વાહ ભાઈ વાહ, ગાડીની અંદર ડાયરેક્ટ પાણીપુરી આવી ગયો. સેલિબ્રિટી લોકો રહ્યા ને અમે એકચ્યુઅલીમાં પાણીપુરી ગાડીની અંદર, પણ આ પાણીપુરી આપણા મોઢામાં નહીં જાય. આપણું મોઢું થોડું છે ને પેક છે માવો ખાઈ ખાઈ.
अपनों ने लूटा गहरों में कहाँ दम था यार।
વાંધો નહીં, ખાઈ લી. હાલો, એ તમને નહીં બતાવે, બાકી પછી મને હરમ આવશે. હું અચ્છા, હરમાં હરમાં બજાર વસારે પાણીપુરી ખાતી હરમાતી ને ભાઈ હરમાતી ને તીખી લાગી હે? કઈ વાંધો નહીં, ખાઈ લો. આવા છે મને કહે કે પાણીપુરી તારે ખાવી, પાણી મરદ કોઈ દી પાણીપુરી ખાય? તમારે જેમ કેમ કે કેળે ઊભીને પાણીપુરી ખાઈ. સમજો,
करे बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो।
અમે ન ખાઈ પાણીપુરી કેળે, સમજી ગઈ? નહીં ખાઈ હોય, હું કઈ નહીં, ખાલી ખાલી કહું કે ભાઈ રેકડી વાળા 20 લાખની જ્યાં કેમ થાય ને ખવાય ભાઈ, બધાય ખવાય, એમ નહીં કરાય. હાલો આપણે ગાડી જોઈએ પડી. વાહ વાહ, કેવો બધો કે દોરા કાઢ માય તારા મામો છે હું?
બધાભાઈ બધાભાઈ બગાભાઈ બગાભાઈ.
હા પણ દોરા કાઢે લે. તારા મામો છે, મેં તને હોરી ખાડે ચાર આટા ફેરવા ભૂલી ગયો હે? બધા ભૂલી ગયો? હા હા, કાંઈ વાંધો નહીં. હજી હર્ષાવલી ક્યાંક છે ને આમ હગડા પૂરી ખાવા વર્ગી ગઈ સોનાલ.
કઈ હા હા વાટ જોઈને બેઠા.
હા, અમે વાત જોઈને બેઠા. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પીડ્યો. હજી તો ખાતે ખાતે આવે, હજી તો પાછી તો મસાલા પૂરી ખાતી પાછી દેખાય.
સકરતા સકરતા આવે કાંઈ.
મેં વીડિયો ચાલુ કરીને ખાઈ ગઈ. એની ટેવ કેવી છે, પેલા દેખાય તમને ફોન બંધ છે તો પછી દેખાય, એમને ફોન કાઢું ને ખાઈ જાય. જો
આ સાથે આવે આવા હાથ નહીં દેવા.
ઓ બધો તો હવે ખાઈ લીધું, પી લીધું, રેડી ને?
બહુ તીખું લાગ્યું.
હવે કઈ બાકી નથી ને?
નહીં, હવે નહીં. હોગી ટાટુ
હા, હવે ઠંડુ પીવું.
નહીં નહીં.
હા, આમાં જો આમાં જ ખાલી ભરવાઈ કાપીને હોડલાની તો ઘર સિવાય ઊભી નહીં.
ઓહ, પણ તીખું લાગ્યું.
ખાઈ લીધું ને? હાલો ભાઈ, અમે જાય સીધા આપણે કેશોદ થઈ ઘરે. હાલો રજા લઈ આવે. હા, રજા લઈ ભાઈ. હાલો હાલો, આવી જાઓ ભાઈ. હા હાલો ભાઈ, અમે જાય સીધા આપણે ઘરે, કારણ કે ઘરે બધા વાત જોતા છે ને. આ વ્લોગને કરી દઈએ પૂરો. મળીશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.